વડોદરાના દંતેશ્વર વિસ્તારમાં આવેલી તલાટી ઓફિસમાં ત્રણ દિવસ સોમવાર, બુધવાર અને શુક્રવારે સૂચક બોર્ડ માર્યા વિના હાલતમાં જોવા મળતા વિધવા પેન્શન સહિતના લાભો માટે આવતી મહિલાઓ સહિત સિનિયર સિટીઝનો મુશ્કેલીમાં મુકાયા હતા, જેના કારણે તેઓએ તલાટી ઓફિસની અનિયમિતતાની કામગીરી સામે નારાજગી દર્શાવી હતી. દંતેશ્વરની તલાટી ઓફિસે વિધવા પેન્શન અંગે જરૂરી કામ અર્થે ગયેલા ગાયત્રીબેન શુક્લાએ જણાવ્યું હતું કે વિધવા પેન્શનનું ફોર્મ જમા કરાવવા માટે આવી હતી. પહેલા આવ્યા તો કહે છે કે મેડમ રજા ઉપર છે, બીજી વખત આવ્યા તો કહે છે કે આવકનો દાખલો લાવો અને આવકનો દાખલો પણ કઢાવીને લાવી અને આવી રીતે હું છેલ્લા પંદર દિવસથી ધક્કા ખાઈ રહી છું. બુધવારે આવું તો કહે છે કે શુક્રવારે આવો, શુક્રવારે આવીએ તો કહે છે કે એક વાગ્યા સુધી ફોર્મ લઈશું, પછી ફોર્મ ના લીધું અને પછી અમને પાછા મોકલ્યા. પછી કીધું કે સોમવારે આવજો અને સોમવારે આવીને દસ વાગ્યાની ઊભી છું તો કલાકો વીતી ગયા, કોઈ પણ સામે જોતું નથી અને જવાબ આપતું નથી. કહે છે કે બુધવારે આવજો. અમે મજૂરી કરીએ છીએ ત્યારે રજા પાડીને આવીએ છીએ, જેથી કરીને ત્યાં પણ સાંભળવું પડે છે અને અહીં ધક્કા ખાવા પડે છે અને કોઈ કામ થતું નથી. આખો દિવસ અહીંયા જ વીતી જાય છે અને મહિનો વીતી જશે તો કહેશે કે હવે ફોર્મ લેવામાં નહીં આવે. તો અમે વિધવા પેન્શનની સહાય માટે મદદ લેવા આવીએ છીએ પણ ફોર્મ જમા કરવામાં આવતું નથી.
શેની માટે આવ્યા છો અને અહીંયા શું સ્થિતિ છે?
સાહેબ, હું અહીંયા આગળ વિધવા પેન્શનનું ફોર્મ જમા કરવા આવી છું. પહેલાં આવી તો કે મેડમ રજા ઉપર છે. બીજી વખત આવી તો કે આવકનો દાખલો લઈને આવો, તો આવકનો દાખલો મેં કરાવીને આવી. આજે હું પંદર દિવસથી આ વખત પાંચમી વખત ધક્કો ખાઈ રહી છું. એક બુધવારે આવું તો કે શુક્રવારે આવજો. હું પરમ દિવસે શુક્રવારે આવી, એક વાગ્યા સુધી કીધું લઈશું લઈશું, પછી ફોર્મ ના લીધું ને મને પાછા મોકલ્યા કે સોમવારે આવજો. આજે સોમવારે હું દસ વાગ્યાથી આવીને ઊભી છું, પણ અત્યાર સુધી નથી, હમણાં કોઈ આવ્યું નથી ને કહે છે હવે બુધવારે આવજો. અમે બી ચાલુ મજદૂરી કરીને રજા પાડી પાડીને આવીએ છીએ, ત્યાં બી સાંભળવાનું થાય છે ને અહીંયા ધક્કા ખાવાના હોય છે. ધક્કા ઉપર ધક્કા ખાઈએ છીએ પણ કંઈ કામ થતું નથી ને આ મહિનો પૂરો થઈ જશે તો પછી કહેશે હવે લેવામાં નહીં આવે, તો અમે ક્યાં જઈએ? અમે બી વિધવા પેન્શનની સહાય માટે મદદ કરવા જ આવીએ છીએ કે અહીંયા બધાની બી મદદ થાય, અમારી બી થાય, પણ ફોર્મ જમા કરવામાં આવતું જ નથી.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.